મિત્રો, અત્યારે અમે બદામવાડીમાં આવેલા છીએ, જે શ્રીનગરની અંદર જ આવેલી છે અને મોગલ રાજા અકબર વખતની આ વાડી બનાવેલી છે અને ડોગરા રાજાઓને આની અંદર બદામના ઝાડ વાવેલા. આ રીતના વૃક્ષ છે બદામના અને આ રીતની બદામ લાગતી હોય છે. ઘણા મિત્રો ઘરે પથ્થરથી ટીચતા હોય બદામ સમજ્યા છે. ઓરિજિનલ બદામ આ હોય છે, જેને હાથેથી ફોલવામાં આવે છે અને આને બદામ વેલી કહેવામાં આવે છે મિત્રો. અને મોટા ઝાડ પણ બતાવું, કેમેરામાં આવું. જે તે ટાઈમ રાજાઓએ વાવેલા, 1876ની સાલનું આ વાવેતર છે મિત્રો, એ પણ આપને હું જણાવી દઉં. અને પૂરો બદામનો બગીચો છે બદામનો. આ નવું ઝાડ પણ વાવેલું બતાવું. આ રીતના બદામનો છોડ હોય છે. આને મામરો બદામ કહેવામાં આવે છે મિત્રો. તો તમારી લાઈફમાં કદાચ પહેલી વાર જોતા હશો મામરો બદામ, એ પણ હું આપને જણાવી દઉં. કોઈ જગ્યાએ બદામ આ રીતની બેઠેલી હશે તો હું બતાવીશ. શ્રેયાબેન, બદામ બતાવો ઉપર કઈ જગ્યાએ છે ભાઈ?
આ ઉપર છે, આ બાજુ પણ.
હા, અને આ બાજુ પણ આવો કેમેરામાં મારી સાથે. આ પૂરો બદામનો બગીચો છે.
ઉપર એ આ રહી, આ લગી.
આ રહી શ્રેયાબેન, કેમેરામાં બતાવો ધીરે રહીને, ધીરે રહીને, અને કેમેરો ફોકસ કરો આના પર. આ બદામ જોઈ શકો છો, મામરો બદામ. આપ મારી સાથે તો તમને પણ આનંદ આવશે. જિંદગીમાં પહેલી વાર શ્રેયા બદામનો અનુભવ કરતા હશો જોવાનો. તો વિડીયો કેવો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, હજુ કાચી છે બદામ. આ રીતની ફોલ્યા પછી હજી વ્હાઈટ દાનો છે, એ પણ હું આપને જણાવી દઉં. આ રાજાઓ વખતના ઝાડ છે બધા, એ પણ હું આપને બતાવું. અને મિત્રો, હું આ ઝૂમ કરીને પણ બતાવું છું બદામ કેવી બેસતી હોય છે. મામરો બદામ છે મિત્રો, એ પણ આપને જણાવું. અને મિત્રો, બદામવાડીના બગીચામાં આ રીતના નાના ટ્રેક્ટરથી ઘાસની સફાઈ પણ થતી હોય છે. ટોટલ ખર્ચો અહીંની ગવર્મેન્ટ ઉઠાવતી હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો મારી સાથે અત્યારે શ્રીનગર બદામવાડીની અંદર. તો તમારી લાઈફમાં પણ બદામ પહેલી વાર જોતા હશો. આ બદામના ઝાડ પણ બતાવું, જે તે ટાઈમ રાજાઓને 1876ની સાલમાં વાવેતર કરેલું છે મિત્રો. અને આ રીતના બદામ આપ જોઈ શકો છો, આ રીતના લાગેલી હોય છે. આ છોડ સુકાયેલો છે, એના પરથી લઉં છું. બાકી બદામ તો બહુ મોટી સાઈઝની થાય છે મિત્રો, આટલી મોટી સાઈઝની થતી હોય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આવા અવનવા શ્રીનગરના, કાશ્મીરના વિડીયો હું બતાવતો રહીશ.